નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો navsari live અને ઝટપટ ન્યૂઝ. સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાનને લઈને સર્કિટ હાઉસ નવસારી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન સમગ્ર ભારતમાં અવિરતપણે ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ સ્વચ્છતા અભિયાનની શરૂઆત તારીખ 3 ડિસેમ્બરથી કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં થયેલી કામગીરી તેમજ સ્વચ્છતા જળવાઈ રહે તે માટે હવે પછી કરવાની થતી કામગીરીની જાણકારી આપવાના હેતુસર આજરોજ નવસારી સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ અવસરે નવસારી કલેક્ટરે જણાવ્યું હતું કે અભિયાનની શરૂઆતથી અત્યાર સુધીમાં જિલ્લાના 1000 કરતાં પણ વધુ સ્થળો ઉપરથી 2700 ટન જેટલા કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. આ દરેક સ્થળો ઉપર ગ્રામજનો અને સ્વૈચ્છિક સંસ્થાઓ અને લોકપ્રતિનિધિઓના અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો હતો. આવનારા દિવસોમાં સ્વચ્છતાની કામગીરી પૂર્ણ કરી નવસારી જિલ્લાને સર્વોચ્ચ સ્થાને લઈ જવાનો જિલ્લા વહીવટીતંત્રનો અભિગમ હોવાનું તેમણે જણાવ્યું હતું. સ્વચ્છતા જાળવણી માટે સૂકા અને ભીના કચરાને અલગ અલગ કરી નિકાલ કરવો આવશ્યક છે. નવસારીને વધુમાં વધુ કેવી રીતે સ્વચ્છ બનાવી શકાય તે માટે મીડિયા કર્મીઓ સહિત સૌ પ્રજાજનોના સહયોગની અપેક્ષા વ્યક્ત કરી આ અંગે સૂચનો પણ આવકાર્ય હોવાનું તેમણે જણાવ્યું. સ્વચ્છતા કાયમી જળવાઈ રહે તે હેતુસર સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન દરમિયાન વિવિધ એનજીઓ, શાળા, કોલેજોના સહયોગથી શેરી નાટકો, સ્વચ્છતા દોડ, રક્તદાન શિબિર, વોલ પેઇન્ટિંગ અને વૃક્ષારોપણ કરાશે. બસ સ્ટેશનો પ્લાસ્ટિક મુક્ત બને તે માટે ખાસ ઝુંબેશ હાથ ધરાશે. ત્યારે સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિ આવે, તેમનામાં પરિવર્તન આવે તે માટે અનેક સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમોના માધ્યમથી જનજાગૃતિ કેળવવાનું આયોજન કરાયું છે. લોકોને પ્રોત્સાહન મળે તે માટે નગરપાલિકા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા સ્પર્ધા આયોજન કરાશે. ત્યારે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સ્વચ્છતા હી સેવા જે અભિયાન ચાલી રહ્યા છે, આ અભિયાનના અનુસંધાને જિલ્લાની અંદર સંસદ સભ્યશ્રીની પ્રેરણાથી સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી આ કાર્યક્રમ ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત અમારી નવસારી જિલ્લાના બધા પ્રજાજનોથી અપીલ છે કે જે સ્વચ્છતાની ઝુંબેશ આપણા જિલ્લામાં ચાલે છે, આ અભિયાનમાં તમે પરોક્ષ અથવા અપરોક્ષ રૂપે આ જોડાઓ.
પ્રત્યક્ષ રૂપે તમે આમાં શ્રમદાન કરીને જોડાવી શકો છો અને અપ્રત્યક્ષ રીતે સૂકા કચરા અને ગીલા ભીના કચરા એનો સેગ્રીગેશન કરીને તમે જો કચરાનો નિકાલ કરશો તો તમારા ગામ, શેરી, જિલ્લા, સિટી બધા સ્વચ્છ રહેશે. આજે આ કાર્યક્રમના અનુસંધાને આપણે મીડિયાના મિત્રો મારફત એ જન જન સુધી અપીલ પહોંચે એ કાર્યક્રમ ગોઠવ્યા હતા અને પાછલા એક મહિનાની અંદર જે કંઈ કામગીરી થઈ છે એનો પ્રેઝન્ટેશન પણ બતાવ્યા હતા. હજી સુધી 2700 ટન જેવા કચરાનો નિકાલ અમારા ટીમ દ્વારા કરવામાં આવ્યા છે અને આવનારા 2 મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરીને નવસારી જિલ્લાને સ્વચ્છતાના ફલક ઉપર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું વહીવટીતંત્ર અને અહીંના સરકારના અભિગમ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ જણાવ્યું કે સ્વચ્છતા એ સંસ્કાર છે અને આપણી સંસ્કારી નગરી નવસારીમાં રહીએ છીએ તો આપણે અહીંના સ્વચ્છતાના સંસ્કાર સમગ્ર દેશમાં ફેલાવીએ તે આવશ્યક છે. કચરાનો યોગ્ય નિકાલ થાય તે માટે ગ્રામ્ય વિસ્તારોમાં ક્લસ્ટર બનાવી કચરાનું પ્લાસ્ટિક, રબર વગેરેમાં વર્ગીકરણ કરી તેને વેચાણ તેમજ ઓર્ગેનિક કચરામાંથી વર્મી કમ્પોસ્ટ દ્વારા ખાતર બનાવી આવકનો સ્ત્રોત ઊભા કરવાનું આયોજન પણ કરાયું છે. તો જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે જણાવ્યું કે જિલ્લાના તમામ પોલીસ મથકોમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું છે. વિવિધ ગુનાઓ હેઠળ રિટેન કરવામાં આવેલા વાહનો અને પ્રોહિબિશન હેઠળ પકડાયેલા નશીલા પદાર્થોનો પણ નિયમિતપણે નિકાલ કરવામાં આવતો હોવાનું તેમણે જણાવ્યું. તેમજ જૂના વાહનો પણ નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
માનનીય વડાપ્રધાનના પ્રેરણાથી નવસારી જિલ્લાની અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી નામનું અભિયાન અત્યારે ચાલુમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના તંત્ર અને પબ્લિકને સાથે ભેગા મળીને સાફ સફાઈ અને કચરાને નિકાલ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ કરવામાં આવી છે. તે અભિયાન અંતર્ગત જે જે જગ્યા ઉપર સાફ સફાઈ કરવામાં આવી છે એવા હાઈ ફ્રિકવન્સી સ્પોટ્સને આઈડેન્ટિફિકેશન કરીને એ જીવીપી સ્પોટ્સને કેવી રીતે અમે કાયમી માટે બંધ કરી શકાય છે તે માટેનું એક સ્પેશિયલ ફોકસ કરવામાં આવ્યું છે. અને અમુક દ્વારા જે સ્પોટ્સ છે તે જગ્યા ઉપર હોમગાર્ડની પણ પોઈન્ટ્સ મૂકવામાં આવ્યા છે, જેથી લોકોને ફરીથી એ જગ્યા ઉપર એ કચરો ના નાખે તે બાબતે અટકાવી શકાય છે. અને અમારા સિટીના ઘણા બધા એરિયાને અમે એવી રીતે રિક્લેમ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ અત્યારે ચાલુમાં છે.
આ અવસરે વિવિધ મીડિયાકર્મીઓએ સ્વચ્છતા બાબતે સૂચનો રજૂ કર્યા હતા અને આ પ્રેસ કોન્ફરન્સમાં નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, શહેર અગ્રણી ભુરાભાઈ શાહ, પ્રેમચંદ લાલવાણી, મિતેશ નાયક, એનજે ગ્રુપના જિગ્નેશ નાયક સહિત જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।